પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે પેરેન્ટિંગ આ પુસ્તકનો પરિચય મેળવીશું અને તેના સર્જક છે શૈલેષભાઈ સગપરિયા અને આ પુસ્તકમાં 30 પ્રકરણો છે અને 96 પાનાઓ છે. કે બુક રાજકોટ દ્વારા આ પુસ્તક પ્રકાશિત થયું છે. પેરેન્ટિંગ એટલે બાળ ઘડતર. આ પુસ્તકના પ્રથમ પ્રકરણમાં જ પેરેન્ટિંગ બાળ ઘડતરની શરૂઆત થાય છે. ત્યાં દરેક સ્ત્રી પુરુષને પ્રથમ જે બાળક જન્મે છે ત્યારે જ તે માતા પિતા બને છે. ત્યાં સુધી તો એક સ્ત્રી પુરુષ જ હોય છે. એટલે દરેક માતા પિતાનો બાળકનો જ્યારે જન્મ થાય ત્યારથી જ પેરેન્ટિંગ એટલે કે બાળ ઘડતરની તેની પણ શરૂઆત થાય છે. એટલે સૌ પ્રથમ દરેક માતા પિતાએ પોતાના જે કાર્યમાં જે સમય છે એ સમયમાંથી થોડો સમય બાળક માટે કાઢવો જોઈએ. ત્યાર પછી બાળકના જે વર્તન છે એનો અભ્યાસ કરવો જોઈએ અને તેમાં સારા અને નરસા પાસાઓ જે કંઈ છે એ સારા નરસા પાસામાં બાળકને યોગ્ય માર્ગદર્શન આપવાનું છે. અને ત્રીજું મહત્વનું કારણ એ છે કે દરેક માતા પિતા પોતાના બાળક પાસે જે અપેક્ષા રાખે છે એ અપેક્ષા દરેક માતા પિતાએ પોતે પોતાના જીવનમાં પહેલા જે અપેક્ષા રાખે છે એ ઉતારવી જોઈએ. ત્યારબાદ બાળકને પોતાની પાસેથી અપેક્ષા માટે એને કહેવું જોઈએ કે અમે તમારી પાસે આવી અપેક્ષા રાખીએ છીએ. એટલે દરેક માતા પિતાએ સૌ પ્રથમ તો બાળ ઘડતરના દરેક વર્તનનો અભ્યાસ કરવો જોઈએ અને પોતાના જીવનમાં બધું જ ઉતારી અને પોતાના બાળકને સામે સમજાવવું જોઈએ. એવો આ પુસ્તકનો હેતુ છે. આભાર.